આજે રામનવમીના પાવન અવસર પર સમગ્ર વિશ્વમાં ભગવાન શ્રી રામનો જન્મ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશમાં આજે ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરી, શોભાયાત્રા કાઢી અને અનેકો કાર્યક્રમ દ્વારા રામનવમીની ઉજવણી થઈ રહી છે. આજે દમણના મીટનાવાડમાં સ્થિત રામ મંદિરમાં પણ રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. દમણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શોકત મીઠાણીએ ચૌદ વર્ષ પહેલાં મીટનાવાડમાં રામ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું અને છેલ્લા ચૌદ વર્ષથી શોકત મીઠાણી રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અર્ચનામાં જોડાઈ રહ્યા છે. આજે સૌપ્રથમ મીટનાવાડમાં રામ મંદિરમાં શોકત મીઠાણીના હસ્તે મંદિરની ધ્વજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ શોકત મીઠાણીએ રામલલ્લાની પાલખી ઉચકી મંદિરની પ્રદક્ષિણા કરી સમગ્ર મિતનાવાડમાં ઘરે ઘરે લઈ જવા માટે રવાના કરી હતી. પાલખી ગામમાં ફેરવી પરત મંદિરમાં લાવી અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે શોકત મીઠાણી પાછલા ઘણા વર્ષોથી મિતનાવાડના તમામ ધાર્મિક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહે છે અને સેવા આપે છે.